ਮੇਗਾ ਜੂਝੂ ਦਨਪਾਲਿਆ ਨੇ ਤਾਰ ਢੋਲ ਦੇ ਜੇ ਦੀ ਗੂੰਜ ਆਵਾ ਕੇ ਢੋਲ ਭਵਨੀ ਪਹਿਲਾ ਹਬ ਦਾ ਤਾਵਾ ਤੇ ਤੇਗਾ ਮੈਂ ਆਜ ਖੋੜਾਣਾ ਜੇ ਢੋਲ ਭਵਨੀ ਪਹਿਲਾ ਹਬ ਦਾ ਤਾਵਾ ਤੇ પ્રશ્ન કરે છે ગામના ના માં ઉભેલો પાળિયો કોઈ પાળિયા પૂછે છે કે પાળિયા ગામના ના માં તું ખોણાણો અને સિંદુર થી તું રંગાણો મને જવાબ તો દે એનું કારણ શું છે શબ્દો મુક્તો હોય છે ચારણોએ પક્ષીઓને બોલાવ્યા છે ચારણો એ પશુઓને બોલાવ્યા છે પણ કુંજે

અને શિકારી ને તીર નંત તો જઈ અને કુંજ કુંજે બોલે છે કુંજે કોઈ દિન બોલે જ નહીં પણ કવિ કુંજના માડામાં શબ્દ મૂકે પણ વીર શિકારી એ હવે વીર શિકારી સાંભળે અને મારી દુખની દાડડજો એ શિકારી મને જાવા જીવતી અરે એ શિકારી અમે જયારે મારા બચડા ને ના બેટમાં મૂકીને આવ્યા ત્યારે મારા બચડા ની આંખો નહોતી ઉઘડી પણ નહોતી એ જો નિનતી ઓમ બચલા તણી અને હજી આંખ્યું એ ઉઘડ્યું પણ મને જાવા દન જીવતી એ એને જો આ જે મુખડ્યું પણ કુંજનો એટલો જ્યાં શબ્દ સાંભળ્યો તો શિકારેના હાથમાંથી તીર પડી ગયું દુનિયામાં શિકારીઓના હૃદયને પરિવર્તન કરાવવા માટે કવિઓ આવા હવે હું કોઈ શિકાર નહીં કરું કવિ પાળિયાને પ્રશ્ન કરે છે કે આ પાદરમાં ખોડાવવાનું કારણ શું સિંદુરે રંગાવવાનું કારણ શું પાળિયો જવાબ આપે છે કવિરાજ મારા ગામના જુવાનો બહાર ક્યાં હોય મારા દેશના ધર્મની ઉપર કોઈ હાથ નાખતો હોય બેન દીકરીના ના ચોંટવાનો કોઈ પ્રયત્ન કરતો હોય તે દિવસે ગામમાંથી માંથી હાથમાં હથિયાર લઈ અને એક પણ યોદ્ધો યુદ્ધમાં જવા માટે તૈયાર ન હોય તેથી પાછા અમે પાળિયામાંથી તરવારી ખેંચીને ઉભા થઈ અને ગામની માતૃભૂમિને રક્ષણ કરવા માટે ગામના પાદરમાં ચોકી કરવા માટે અમે ખોડાના છીએ કવિએ કીધું તો બરાબર છે પણ સિંદુરે રંગાવાનું કારણ શું પાણો રોવે નહીં પણ પાળિયાના પાણાની આંખો ભીજાઈ કવિ કવિને કીધું કવિ હવે મને વધારે પ્રશ્ન ન કર એ વાતમાં પૂછ મારે હવે કવિ મને કરવા દે વિશ્રામ રે એક કરવા દેવી ઢોલાણા આજથી વીસ વર્ષ પહેલાની વાત છે કવિરાજ પરિણા પહેલી રાતે હું મારી પ્રીતિમા ને મળવા માટે ગયો હતો વાગી પગરો ની વાહિયો ગેંકી ગુઠ્યું નળીએ નળિયું

અમારી બે ની બે ને બે ચાર આખી વેલી થી ચાર મિલે ત્યાં ચોસઠ ખીલે બે મરક મરક દાંત કાઢ્યા એટલે બત્રીસ બત્રીસ દાડે નીકળીઓ જેવા બે ના ચોસઠ દાંત ખીલી ગયા ચાર મિલે ચોસઠ ખીલે આંકડા ને ભેળી થઈ જે મિનન છાતી ઠરે અને હરખે સાત કરો એમાં ઢોલ વાગ્યો રડી બાંગીજાંગ રડી બાંગીજાંગ રડી બાંગીજાંગ રડી બાંગીજાંગ ભૂંગ્યો ઢોલ વાગ્યો હાલતા હાલતા મારી પરણેતરના ચૂડલાના બે ચીપની વચ્ચે મારી કાનની બૂટ આવી ગઈ અને મારાથી રાડ નખાઈ ગઈ અને ક્ષત્રિયણી ને એમથી વાહ મારો ધણી મારા ચૂડલાની ચીપટીમાં જો હોંકારો નાખી અને ઝજકી જતો હોય તો આ ધીંગાણામાં શું કરશે મારો ધણી મારા ચૂડલા ની જો હુંકારો નાખી અને જજકી જાતો હોય તો આ ધીંગાણામાં શું કરશે પણ એ વાત હું સમજી ગયો તો યુદ્ધમાં જવા માટે કવિરાજ હું તૈયાર થયો બબે કટાર બબે ભાલા બબે બ્રસિયું લોડાનું બગદર પીરી પહેરી અને હું ઘોડાની માથે સવાર થયો ટગર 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 મારી પરણેતર મને જોઈ રહી છે કે હમણાં મારી ચૂડલાની ચીપમાં જે હું કારો નાખીને ઝજકી ગયો તો એ શું કરશે ધીયાણે છેલ્લી નજર મેં મારી પરણે તરહા અને ઓરડામાં મેં નજર નહોતી હાંગ ટીંગા દીધી મેં કીધું ક્ષત્રિયાણી હાંગ અંબાવજો ક્ષત્રિયાણીએ કુણું પણ કાળ જેવું કોરી નાખે એવું મેણું માર્યું કે રાજભોત તારી માથે લોઢાનો ભાર ઘણો થઈ ગયો છે હવે જગદંબા ભેરે આવે તો પછી હાંગ ને શું કરવી છે અને મને હાંગ અંબાવતી વખતે પહેલી રાત્રે હું યુદ્ધમાં જવા માટે જયારે તૈયાર થયો ત્યારે મારી પરણે કે યુદ્ધમાં જાવ એનો વાંધો નથી પણ જોજો હો મરજો અને કાતો મારજો પીયું પીઠમાં દેજો લગાર નહીતર મારી સૈરું મેણા મારશે કાતો કાયર નરની ના

સાંગ અમારતી વખતે રાજપૂતાણી જે દુઆ કીધા અને પછી ચડો ઢીંગાણે ભાઈ પણ અસમરા ધડસો ગુધડે દુ ધગડ માથો ધુધડે ઝૂટા હકામી જંગરા બે થડ બરબે ડંગરા કડી બાજ બાજે ખડી ઢાલ ગેની ઘડી બ્રહ્મ મુચન કરન ખાગ લીની ઝાકા ઝિક ઝાકા ઝિક ઝાકા ઝિક ઝાકા ઝિક ઝાકા ઝિક ઢીંગાણામાં બોલાવી દુશ્મનોના માથા વાટતા વાટતો ઢીંગાણામાં પડ્યો ઘરે ઘરેથી પ્રમાણે પોતાનો પતિ ભાઈ દીકરો બાપ યુદ્ધમાં ગયા હોય અને પાછા ન આવ્યા હોય તો એનો છેલ્લો શ્વાસ ચાલતો હોય તો મોઢામાં ગંગાજળ મૂકવા માટે રથના જોડાવી જોડાવી વહેલું જોડાવી જોડાવી છત્રીયાણીઓ રથ મેદાનમાં જાતી હોય છે અહીંયા આ છત્રીયાણી નો રથ પણ તૈયાર થયો દાસીએ કીધું બા

આપણો રિવાજ છે રિવાજ પ્રમાણે આપણે જાઉં જોઈએ અને ક્ષત્રિયાણી બેઠા આખા રણ મેદાનમાં આટો માર્યો પણ પોતાના ધણીને ન જોયો ઘરે આવીને પોતાની સાસુ ને મંડી ઠપકો દેવા ક્ષત્રિયાણી કે બાવન તોરે બેટડે દો લાજવિયા સારે સારા રન મેં મેં ફીરી જારી હાથ લિયા હે સાસુમા તારા દીકરાએ બે કુલને લજ્યું મારો ચૂડો લજ્યું મારી ચુંદડી લજવી તારા ધાવણ ને લજ્યું આખા રણમેદાન માં આટો માર્યો કે મારા ધણીને મેં જોયો નહીં તેદી માં એમ કે છે બેટા ઉતાવલા થાવ માં વહવર મારો બેટડો તો સગુણી રો કાંત એ કાં ઘોડાની ઘુમરે અને કાં ઘેમર ગજદંત એ જેવી તેવી જગ્યાએ ન હોય તમે એક જગ્યાએ તપાસ નહીં કર્યો મારો દીકરો હાથી ને ઢાલતો ઢાલતો પીડ્યો હોય અને આવી પાછી રણ મેદાન માં અને આમ જોયું તો લડતા લડતા હાથી નો દાંત છે એ છાતીમાં રાજપૂત ને લાગી ગયો છે

પણ આજ ક્ષત્રિયાણીને આવતું મોડું છું અને રણ મેદાન માં આવી એ કણકણી જોતો વાલા ધણી ઊંધું સમજી ગભાગણી હું એ મારી ભૂલ ઘણી હિતે ચૂડી નીચી પેરે એકણ કણી જો તો વાલા ધણી હું દો સમજી ભાગણ હું એ થજી મારી ભૂલ ઘણી આવજો પણ સવાસ રાજપૂત સવાસ રાજપૂત સવાસ રાજપૂત શંકરનો નો વીરભદ્ર નામનો નો ગણ દક્ષ પ્રજાપતિ ના યજ્ઞ ને ધમરો પીડ્યો હોય એમ આજ રાજપૂત પીડ્યો છે રાજપૂત વર્ણન કરે રાજપૂતને જોઈને એ તૂટી ટોપ ની તાસલી લોગ કડી કે તે માથ લડે તરવાર પડી કેવી તારી વજ્ર વિધાતા દેખ ઘડી આ તો તે એકલા એ માર ખાધા વર્ણન થયું પણ એમ નહીં પણ તારી ભૂખી ભવાની રે આજ લોહીએ તર બોલ ભણી તારી ભૂખી ભવાની રે એ લોહીએ તર બોલ ભણી તે ચૂડીની ચી રે કણકણી વાલા ધણી એ બાલા ભાગ્યા તે કેમ જીલા ધાવ ભયંકર તણા પણ રાજપૂતાણીએ વાહો જોયો કે આ બધા ભાગતા ભાગતા તો ઘાસ નથી કર્યા ને પણ ઠોટ નિશાળિયાની સલેટ કોરી હોય એવો રાજપૂતનો વાહો કરો હતો એમાં એક ઘા નહોતો લાગ્યો તો આ ઘા કેવી રીતે ઝીલ્યા કે સામી છાતી હે જીલારે એને ગુલાબના ફૂલ ગણી સામી છાતી હે જીલારે એને ગુલાબના ફૂલ ગણી દેદી ચૂડી ની ચીપે

કે ગોળી જુદ ના રંગે રે તારીક શું બલ ગાંખ લડી ગોળી જુદ ના રંગે રે તારીક હું બલ ગાંખ લડી રાજપુતી લાલ ધીંગાણા રંગ થી રંગાડેલ કહું બલ આંખ જોવે છે ત્યાં ગીધડા ડરે છે કે હમણાં કટાર નો ઘા કરશે ગોળી જુદ ના રંગે તારી હું બલ ગાંખ લડી આવું ભયંકર રણ મેદાન જોયું તો એક ક્ષત્રિયાણીએ એક આહું ન પડ્યું એનું એ રણ દેખી નો દિલ રડ્યું વાલા વાટડીએ બવ છે તું પડ્યું

એ દે ચૂડી ની ચીપે રે એકણ કણીયો તો વાલા ધણી એક જ દિવસ નો હજી ઘર સંસાર માંડ્યો પણ નોતો મારા નામ નો હજી સિંદૂર એને ધારણ કર્યો હતો એના સિંદૂર ની યાદ જગત ના ચોક માં કાયમ રહે એનો ત્યાગ જગત કાયમ યાદ કરે એટલા માટે હે કવિ

ਏ ਨਾ ਸੇთა ਨਾ ਸਿੰਦੂਰ ਥੋਲਾਣਾ ਏ ਰਾਂਗੇ ਜਿਗਾਜ ਰਾਂਗਾਲਾ ਏ ਨਾ ਸੇთა ਨਾ ਸਿੰਦੂਰ ਥੋਲਾਣਾ ਏ ਰਾਂਗੇ ਜਿਗਾਜ ਰਾਂਗਾਲਾ ની જનતાઓને વિનંતી કરે છે એજી જાન લી જણ કોઈ भगत જણજે કા દાતા કાસુર રે માડી કા દાતા કાસુર બેટાને જન્મ ના પી મારી ગુમાવી નૂર નહીં તર માડી વાંચણી રેજે એ વાં છોરું કોઈને ન દેજે નહીં તર માડી વાંચણી રેજે એ વાંચોરું કોઈને ન દેજે આજે પણ સૌરાષ્ટ્ર ગુજરાત કચ્છ કાઠિયાવાડમાં પોતાના માતૃભૂમિ માટે બેન દીકરીઓના શેરને રક્ષવા માટે અનેક પાળિયાઓ અનેક ખાંભીઓ ગામ જાપે ઉભી છે ਹੋਨੀ ਪਹਿਲਾ ਆਬਾ ਦਾਤਾ ਵਾ ਤੇ ਦਿਹਾ ਮੇਗਾ ਜਿ ਕੋੜਾਣਾ ਤੇ ਹੋਨੀ ਪਹਿਲਾ ਆਬਾ ਦਾਤਾ ਵਾ ਤੇ ਦਿਹਾ